આ તરફ Ahmedabad ના ચાંગોદરમાં છ વર્ષની બાળકીની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. બાળકીની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પાડોશી યુવકે બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરી તેની હત્યા નિપજાવી હોવાનો ખુલાસો થયો છે. ચાંગોદરમાં આવેલી એક ફેક્ટરીની લેબર કોલોનીમાં સાત એપ્રિલના રોજ છ વર્ષની બાળકીનો હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. જે મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને cctv ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસે લેબર કોલોનીમાં રહેતા સો જેટલા મજૂરોની લેબર કોલોનીમાં જ પૂછપરછ શરૂ કરી હતી. સાથે જ પચાસથી વધુ cctv ફૂટેજની ચકાસણી કરી હતી. બીજી તરફ પોલીસની સાથે આરોપીની શોધખોળ માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી. બાળકીના મૃતદેહ પાસે એક કપડું મળી આવ્યું હતું, જેના આધારે પોલીસે ઓરિયા નામના ડોગને કપડું સૂંઘાડી શંકાસ્પદ ત્રણ લોકો પાસે મોકલાતા ઓરિયો ડોગે હત્યા કરનાર રવિન્દ્ર મોજી નામના આરોપીને ઓળખ્યો હતો.